તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Patan જિલ્લાની ત્રણ પાલિકામાં મતદાન પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે. સવારે સાત વાગ્યાથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. Patan જિલ્લાની ચાણસ્મા, હારીજ, રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી ઉપરાંત સિદ્ધપુર નગરપાલિકાના બે વોર્ડની પેટા ચૂંટણી તેમજ હારીજ, સમી અને સિદ્ધપુર તાલુકા પંચાયતની પેટા ચૂંટણી માટે આજે મતદાન થઈ રહ્યું છે. ત્રણેય નગરપાલિકાઓમાં કુલ એકસો ને ચોસઠ ઉમેદવારો ચૂંટણી મેદાને છે. પાટણમાં કેવો માહોલ છે, કેવું મતદાન થઈ રહ્યું છે તે વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, વહેલી સવારે સાત વાગ્યાથી જ મતદાન પ્રક્રિયાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, કેવો માહોલ પાટણમાં જોવા મળી રહ્યો છે?
ચોક્કસ કૃષ્ણા, જે આજે લોકશાહીનું પર્વ કહી શકાય એવું ચૂંટણી, જ્યાં એક દિવસ માટે મતદાતાને ગૌરવ આવતો દિવસ હોય છે. જે આજે Patan જિલ્લાની વાત કરીએ તો Patan જિલ્લામાં ત્રણ નગરપાલિકા આવેલી છે, ચાણસ્મા, હારીજ અને રાધનપુર. આ તમામ ત્રણે ત્રણ નગરપાલિકામાં વહેલી સવારથી ધીરે ધીરે મતદારોમાં ઉત્સાહ જોવા મળે છે, મતદાન શરૂ થયું છે. ત્યારે અત્યારે હાલ GSTV ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટિંગમાં ચાણસ્મા છે. તો ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં છ વોર્ડ છે અને ચોવીસ બેઠકો છે. એમાંથી એક બેઠક જે કહેવાય બિનહરીફ થઈ હતી, જે ભાજપના ફાળે, એના સિવાય જે ત્રેવીસ બેઠકો છે, ત્રેવીસ બેઠકો પર અત્યારે હાલ મતદાન શરૂ થયું છે. ક્યાંક ને ક્યાંક વહેલી સવારથી ઉત્સાહ દેખાઈ રહ્યો છે મતદારોમાં. જે દિવ્યાંગ મતદારો આવે છે, ત્યાં દિવ્યાંગ મતદારો અને સિનિયર સિટીઝન જે મતદારો છે એ લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ઉત્સાહ છે અને તેઓ પણ વોટિંગ કરવા આવી રહ્યા છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લાયક ઉમેદવારોને ચૂંટતા હોય છે. ત્યારે જે ચાણસ્માની વાત કરીએ, અત્યારે હાલ કેમેરા ઉપર દ્રશ્યો બતાવે, હાલ ધીરે ધીરે આવવાનું ચાલુ થઈ ગયું છે. મતદારો પોતાનો જે મતદાન છે એ કરવા માટે આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જો ચાણસ્માના એક સિટી હાઈસ્કૂલના વાત કરીએ તો મતદાન એક મતદાન મથક ઉપર થોડીક ક્ષણો માટે ઉશ્કેરાટ થઈ ગઈ, થોડી ગેરસમજ થઈ ગઈ, કારણ કે જે આ વોર્ડમાં જે ચાર બેઠકો છે એમાંથી એક બેઠક બિનહરીફ થયા પછી જે વોટ કરવાની પ્રક્રિયા હતી એમાં ક્યાંક ને ક્યાંક પ્રિસાઇડિંગ ઓફિસર દ્વારા ચાર વોટ આપવાનું કહેવાતા ક્યાંક ગેરસમજ ઊભી થઈ હતી. એને લઈને ઉમેદવારોમાં તુતુ મેમે થઈ હતી. થોડીક ક્ષણો માટે મામલો ગરમ થયો હતો, પરંતુ સમજાવટ બાદ મામલો થાળે પડ્યો છે. ફરીથી કહું, કેમેરા દ્રશ્ય બતાવે, મહિલાઓ પણ મોટી સંખ્યામાં અત્યારે હાલ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવી રહી છે. જે ચાણસ્માની વાત, ચાણસ્મામાં લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી શાસન ભાજપનું છે. હારીજમાં પણ ભાજપ પચીસ વર્ષથી શાસન કરી છે. માત્ર રાધનપુર નગરપાલિકા હતી, એ રાધનપુર નગરપાલિકા કોંગ્રેસમાં હતી. ત્યારે આ વખતે રાધનપુર પાલિકામાં ફોકસ વધારે છે, કારણ કે ત્યાં પુનરાવર્તન થાય છે કે પરિવર્તન થાય છે એના ઉપર છે. છેક સુધી છેલ્લી ઘડીના સુધી ઉમેદવારોએ પોતાને જીત માટેના દાવા કરી રહ્યા છે બંને બાજુ. સાથે સાથે જે કહી શકાય કે પોતાના થતા બધા પ્રયત્નો કરે, પરંતુ સૌથી કઠિન સમસ્યા હારીજ અને રાધનપુર નગરપાલિકાની છે, જ્યાં ઉમેદવારોએ જે લોકલ પ્રશ્નનો ખૂબ જ મોટો સામનો કરવો પડ્યો હતો અને જે સમસ્યા છે પ્રાથમિક પાંચ સમસ્યાઓ, ગટર ઉભરાવી, પાણી, રોડ, રસ્તા, સફાઈ, લાઇટ બિલ, આ બધી સમસ્યાઓને લઈને ક્યાંક ને ક્યાંક મતદારો કેવો પોતાનો ઉત્સાહ બતાવે સાત સુધીમાં ત્યારે ક્લિયર થશે અને અઢારમી તારીખે જયારે મતગણના થશે ત્યારે થશે કે કોણ સત્તા મેળવી રહ્યું છે. જી કૃષ્ણા.
જી જી, આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા.